મહાદેવ હર, કેમ છો બધા મિત્રો? મજામાં જ? તો આજ આપણે દવા છાંટવાનું ચાલુ કરી દીધું અને હમણાં થોડાક દિવસ વીડિયો બંધ હતા, કેમ કે ટાઈમ ના જડતો એડિટિંગનો, અને કેમ કે મકાનનું કામ ચાલુ કર્યું એટલે એડિટિંગનો એટલો ટાઈમ ના જડે. ધાણાનો વળ બહુ થઈ ગયો એટલે નીકળવું બહુ મુશ્કેલ છે. એટલે આજ તો ઝીંકોક વીડિયો બનશે, બહુ મોટો તો નહીં બને, કેમ કે આપણા આમ અહીંયા ફાર્મિંગ લાઈફમાં એટલું એવડા કન્ટેન્ટ ગોતવા તો બહુ વહમાં છે. એટલે કાયમ તમને નવું નવું દેખાશે જેમ બને એમ. દવામાં તો સિતારા પ્લસ અને બીજી એક છે ડાયનાસોર, એ મહીની છે અને ઓલી ઠા ઝાકરની, બે ચાલુ કરી છે અને ત્રણ પંપ ભેગા ચાલુ છે. બપોર થાય છટાઈ જાય ને બહુ પછી પાણી ચાલુ કરવાનો વિચાર છે. એટલે વાગ્યા છે 3 અને પાણી ચાલુ કરી દીધું. ધાણામાં હાથમું પાણી ચાલુ છે. હવે એકાદા બે પીએ ત્યાં તો લગભગ પાકી જાય એવું લાગે છે. એ પણ તમને દેખાશું છેલ્લે ધાણા નીકળે ત્યાં વ્યૂ કેટલાક થયા ને શું છે, ભાવ બજાર તો હવે કેટલાક રહીએ નક્કી ના કહેવાય. ફાર્મિંગ લાઈફમાં તો આવું છે, માંડ એક હાંધી તે તૂટે એના જેવું. મોટર ચાલુ કરી લીધી ત્યાં છેડો ભરી ગયો, તો એ વળી છેડો હાંધવા ગયા, છેડો હાંધીને પાછી જ મોટર ચાલુ કરી. પાણી પાછું નાકે આવી ગયું ને કરી દીધું આપણે નાકા વાળવાનું ચાલુ. ને આજ માટે એટલું જ, કાલ મળીએ બીજા વીડિયો સાથે. અને વીડિયો કેવો લાગ્યો કોમેન્ટ કરવાનું ના ભૂલતા અને શેર જરૂર કરજો.